રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. હવાના જો નવક જેવું થઈ ગયું, આજ બહુ મોડા 9 થઈ ગયું, કારણ કે રાતે વાડી હતા પ્રવીણભાઈને ત્યાં ડુંગળી લણેલી પડી હતી, ત્યાં રખોલે હતા રાતે બે પ્રવીણભાઈને હું બે, અને પછી 8 વાગે આવ્યો ઘરે અને આપણે મીરાને દોવરાવી અને પછી નાહી ધોઈને હવે જો તૈયાર થયા છે. અને આજ તો ઉત્તરાયણ છે તો બધાને હેપી ઉત્તરાયણ, અને બને એટલું આજ દાન કરવાની કોશિશ કરવાની આજ, કારણ કે દાન કરવાનો દિવસ ગણાય આ ઉત્તરાયણ એટલે દાન કરવાનો દિવસ. જે જે આપણું દાન કરેલું હોય બધાએ જેને કર્યું હોય, આજના દિવસે જે દાન કર્યું હોય તેમને 1000 ગણું આપે એવી અમારા પરિવાર તરફથી બધાને શુભકામના છે. જે જે તમે આજ દાન કર્યું હોય છે કે કરવાના છો કે આજના દિવસે જે કંઈ દાન કર્યું હોય એવું તમને ભગવાન પાછું રિપીટ 1000 ગણું આપે ને એવી અમારા પરિવાર તરફથી તમને બધાને શુભકામના છે. તો હેપી ઉત્તરાયણ ફરીથી બધાને. મીરાને દોવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, બહાર બંધાઈ ગઈ છે, ઘૂઘરીને એવું ખાય છે, ખાતી નથી કારણ કે આ ધરાણી છે. આપણે અહીંયા દીધી હોય, આજુબાજુમાં આવી હોય, ખાવાવાળી એકલી, દેવાવાળા બધાય, કારણ કે ગાય ક્યાંય કે એટલામાં બે જ છે, એક અમારે અહીંયા અને એક આપણે હામાડેલામાં સુનિલભાઈને બે અને એક રમેશભાઈને, 3 ગાયો જ છે. પણ આખા આડોપાડોમાંથી બધી અહીંયા આવતી હોય એટલે ગાયું ઓછું અને દેવાવાળા જાજા થતા હોય. તો જો મીરા બાંધી શાંતિથી. જય ગૌ માતા, જય ગૌ માતા. અને નંદી મહારાજ જય તડકાનો કરે મોજ, કાના વિના ને એને નથી હોરવતું. જો કાનો આજ આવી જા હો રાતે કે સવારે વહેલો આવે. જય નંદી મહારાજ. બેઠો શાંતિથી, કોથરો પાથરી દીધો એમાં. જો ઓયણીનું કામ કરવું છે પણ હવે આજ નહીં, આજનો દી વિહામો ખાઈ લેવો છે. ઓયણીનું કામ કરવાનું છે કારણ કે આજ તહેવાર છે એટલે એ કાલના વિડીયો મેં કીધું આમાં હું શું કરવાનું છે નહીં, કારણ કે આમાં આપણે અત્યારે 3 જ દાતા છે અને 4 પાટલી છે, એટલે એ 4 પાટલી કાઢીને એમાં કરવા 9 દાતા, કારણ કે મગફળી ઉનાળું અમારે અહીં 9 દાંતે જ જાજી વવાતી હોય, એટલે એમાં કરવા 9 દાતા અને તલનું પાછળ છે 32 દાતાનું, 32 દાંતે વાવવી અને 32 દાંતે, બાકી સાટણીયું વાવવું હોય અને સાટણીયું પણ આમાં કમ્પ્લીટ જ છે આ રીતે. એટલે એ બધું સેટિંગ છે, પણ મગફળીનું ખાસ કરવાનું છે. મગફળીનું આમાં અને અહીંયા 9 રોટર ચડાવી દઈએ એટલે મગફળીનું કમ્પ્લીટ. આડાહોરા જે કાંઈ પાઇપ ચડાવવાના એ ચડાવી દઈ. એટલે આજ નહીં પણ હવે કાલ કે પરમ દિવસ 1-2 દિવસમાં જઈ આપણે નવરા એ છીએ ત્યારે કરશું. કાબા
હા, નવરે આવે કરી દેવાનું.
જો બા અહીંયા બેઠા છે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા
તો બા બેસી ગયા છે. કેમ બા
બેઠા છે? હા,
કપડાં ધોતી હતી, ધોવાઈ ગયા લાગે.
ધોવાઈ ગયા છે.
કાનૂની રાતે લગભગ વીએ છે કે સવારે વહેલા?
થાય હાસુ.
કાનૂની
કઈ પૂગ્યા છે?
પૂગ્યા લગભગ સાંજે પૂગ્યા.
ફોન આવ્યો તો
ફોન પ્રવીણભાઈ એમ કહેતો, કમલેશભાઈ કર્યો કેતનને.
હે સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
પ્રવીણભાઈ રોંઢે કર્યો તે હજી ચોટીલા હતા,
છે સોટી ઉતર.
એટલે આજ રાતે આવે કે સવારે વહેલા આવે પાછા, આજ રાતે નીકળશે કદાચ, એટલે એવું બધું છે. હાલો, હું બનાવવાનો પ્લાન છે આજ?
હજી તો કઈ વિચાર્યું નથી.
કાંઈ વિચાર્યું નથી. ઊંધિયું તૈયાર લઈ આવો રેડીમેડ, અને રોટલા રોટલી
પૂરી બનાવે પૂરી, રોટલી બનાવી તો રોટલી.
પૂરી બનાવી નાખતો,
હા,
પૂરી કરતા નાખ, પરોઠા ઝીકી નાખી નહીં,
પૂરી મજા આવે કા
પૂરી નહીં પરોઠા ખવાય કાબા કે પૂરી ખાવી?
પૂરી ખાવી.
પૂરી ખાવી.
પૂરી ખાવી ભાઈ કે બહુ ખાધા ને એટલે પૂરી ખાવી.
ભજીયા કે ખાધા?
અરે ચાલુ જ છે, અઠવાડિયામાં બે વાર.
જા ડેકારો, તમે સાંભળો, બાળકો અટાણ હે ને રજા ઉપર આવ્યો હોય, ટેપની ધબધબાટી બોલાવે છે, એટલે ટેપ ને પતંગો ને તમને કહું મજા આ આખો દી મોજ મોજ કરશે. કેમ એ મિનીબાઈ આવ્યા તો વહી ગઈ. એટલે બાળકો કરે છે એની મોજ. અગાસી ઉપર બધા ધાબા ઉપર પતંગો છે ને જોરદાર ઉડાડે જો. એટલે બહુ આપણે પછી ટેપ વાળું નહીં લેવાનું, ટેપ વાળું આવે તો આપણે કોપીરાઇટ આવે, એટલે ગીત વાગતા હોય તો ત્યાં પણ શૂટ નહીં કરવાનું, એવું થાય બધું. આમાં એ ખાસ ધ્યાન રાખવું પડે, અમુક વસ્તુ ગીતની ન હાલતી હોય આપણે, નકર કોપીરાઇટ આવે તો ખોટા ખલવાઈ જતા હોય કાબા, એવું બધું થાત. વાગવામાં 4:30 જેવું થાય છે ને આપણે આવ્યા છીએ વાડીએ. લસણમાં હું ને સંજયભાઈ બે આટો મારવા આવ્યો. લસણમાં કેમ પ્રોફેનાનું કામ કેવું થઈ ગયું બાકી?
પોફેનાનું બહુ સારું.
હે
પોફેનો છટાય.
પ્રોફેનો સેટા, પ્રોફેનો દૂધ
હા હા, પોફેનું દૂધ ને ફૂગનાશક.
ફૂગનાશક.
બાકી
ફૂગનાશકની તો આપણે જરૂર નહોતી. ફૂગનાશકની જેને જરૂર હોય કે ને કે માથેની પીસડી બળતી હોય એ રીતનું પાંદડા પીળા પડતા હોય એને જરૂર પડે, બાકી આપણે તો કાંઈ જરૂર નહોતી.
હા,
એટલે બાકી હાસુ તો હે ને થીપ્સનો એટેક જ એવો હતો.
પોફેનો વસ્તુ જ એવી છે, બાય પ્રોડક્ટ નખાય જ નહીં. અને આ ટમેટા નાનો છોડવો હોય પણ તગારું ભલ્યો નહીં.
આ શું વસ્તુ છે? એટલે બધાય છોડવામાં આવે છે.
બધા આમાં એક કઈમાં કઈ ઘટે જ નહીં એવા.
આ આ આ જોતા આલું આ જરા
આ કઈ જેમ તેમ ટમેટું છે, આ આમ જોઈ લ્યો, જોઈ લ્યો, આમ જોવો તો ખરા.
લોરખા પીરા છે.
છોડવાની ક્ષમતા નાની છે પણ ટમેટું તો જોવો, જોઈ લ્યો.
હજી આમ
આ કઈ જેમ તેમ ટમેટું છે.
બધાય છોડવામાં એમ છો, એક કરતા એક સળિયા.
બધા એક કરતા એક સળિયા તો.
તો
હા, જેમ ટમેટા બહુ પણ પાયકા નથી ને એટલે ઓલું છે, કોક પાકે હવે પાકશે.
કેમ ટમેટા કેમ છે? થોડુંક હજી ઓલું છે, કોક પાકે છે, હવે પાક છે એમ કહો, હવે પાક છે.
અને લહણ ટકાટક છે.
લહણમાં કાંઈ ઘટે નહીં.
એવું નરવું છે, ઓફે ને આવે જ નહીં.
લહણ હવે થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. પણ લહણનો પગ સંજયભાઈ છે ને એવો છે કે એને તમારે છે ને સતત આવું વાતાવરણ હોય તો વાંધો ઓછો આવે, બાકી એક દી વાદળછાયું થયું એટલે સીધો છે ને ખંભે પંપ ચડી જવો જોઈએ.
એટલે મારવાનો છે સીધો. લહણ બહુ સારું,
લહણ સારું છે.
કાંઈ ઘટે નહીં.
એટલે આપણે તો એવો બધો હેવી એટેક હતો નહીં, બીજા કરતાં તો ઓછો હતો.
હા
એટલે એટેક હતો પણ ટૂંકમાં જે આ એનું જોર નહોતું ભાંગ્યું હતી, નકર અત્યારે છે ને આપણે એક જગ્યાએ થયું છે એવું જરાક.
હમ થોડુંક ત્યાં.
આજે આ એક વાતરમાં થયું છે, એક જ વાતરમાં થયું છે અને એ આટલાવામાં જ છે. કેમ આ રીતની પોઝિશન આ એક સોટિયાવા થયું છે એવું, આ રીતની લસણની પોઝિશન થઈ ગઈ છે.
હા કોટિયાવા હે.
આ પાંદડા બધા વરી ગયેલા અને માથેથી બધું ધોરું થઈ ગયું.
હા
આ એક જ વાતરમાં એમ છે, પાછું ઓલા વાતરમાં એમ નથી અને આ વાતરમાં એમ નથી.
એમાં નથી.
આ એક વાતરમાં છે ને એક સોટિયાવા થોડુંક છે એટલું પસાટમાં શું હોય આમાં થીપ તો નથી અટાણે છે, કોક દાણો, કોક દાણો ન મળે જડે ઓલો વાંધો ન આવે.
હા
પણ આ છે ને ઓલા તો આખા કૂપરા ભર્યા હતા કેમ,
કઈ
એટલે હવે લગભગ વાંધો નહીં આવે. કદાચ એવું લાગે પાછું હલાય, હા હલાય એવું થાય સીધો અઠવાડિયું નહીં, 4-5 દી કેડે મારી જ દેવો, પછી વાંધો ન આવે.
પાછું અઠવાડિયે કઈ મારી દઉં. બસ
સમજો, એકવાર ધ્યાન દઈ દઈને હરખાઈએ એટલે વાંધો ન આવે.
બસ
મકાઈ તો કંઈક થઈ ગઈ કમ્પ્લીટ. કેમ મકાઈ કેમ છે?
મકાઈ બહુ સારું વાવતર છે, બહુ સારું વાવતર છે.
હે
10 દાતા છે ને, 10 દાતા વાવ્યું છે.
10 દાતા. હા, પછી થોડુંક એ જણાવો, ડુંગળી તમે કેટલા ભાઈઓની જોઈ? તમારે ઉગી ગઈ?
અરે સુપર ઉગી, સુપર ઉગી.
હે, તમારે કેટલા વીઘાની છે?
2.5 વીઘાની કિશોર કાકાએ વાવી,
હા, એ કેમ ઉગી?
એક નંબર.
કેટલું બી નાખ્યું હતું?
1 કિલો 100 ગ્રામ.
1 કિલો 100 ગ્રામ બી. એમાં બધાને કોઈની 5 વીઘાની, કોઈની 7 વીઘાની, કોઈની 4 વીઘાની, કોઈની 8 વીઘાની, એવી રીતે બધાની વાવેલી છે. પણ બધાની ડુંગળી સુપર છે.
બધાને સુપર ઉગી, ભરતભાઈને બધાને,
હમ હમ
એમાં કાંઈ ઘટે નહીં.
એવું છે ને. અમારે ખીહેર તો આવી હોય કા વાડી વાડીમાં ફરવાનું, વાડીએ રખડવાનું, વાહ વાહ જેવું, હવ જલસો કરવાનો, બીજું શું હોય.
ખીહેર આવી હોય, સીમમાં ફરવાનું, હા મિત્ર હારે બેહવાનું, બીજું શું હોય આપણે. હા
આવી રીતનું છે. જો મકાઈ થઈ ગઈ મસ્ત.
હા
હવે તલનું વાવેતર ક્યારે કરીશું?
તલનું 15 ફેબ્રુઆરી.
15 ફેબ્રુઆરી તો ઉગી જાય મારે તલ, એનું શું કરીશું?
તારા કારા તલ વાવવા હે ને, એટલે થોડાક વહેલા વાવવા પડે,
હા, પહેલી તારીખે વાવે
તો ઠંડી થોડીક હરવી પડી જાય ને.
નહીં, આપણે પહેલી તારીખે છે ને આપણો દતાર હાલતો છે.
તા કંઈક ઠંડીનું કે હે વળી કેવું પડશે એમ.
અને મગફળીનો છે ને 22-23 તારીખે વાવવાનું. જા ટમેટા પાકે છે આ રીતના ખાવા હોય ચાલો.
ટમેટા તો સારા આરોગ્ય માટે.
ટમેટા નરવા હો,
હા ટમેટા દેશી છે પણ બી સુપર છે.
પણ છોડવાની કેપેસિટી નથી એવડી. અને આવ્યા છે આ કાંઈ નથી હો, ડાયરી ઓછી કરો તો લઈ લો લૂર ખાવો.
પાછા વાયરસ નથી, આ વાયરસ નથી જો.
વાયરસ નથી,
ગમે એ જોવાની જો
આ વાયરસ નથી, આમ જોવો તો ખરા, આમ
ઈંટોણા,
ઈંઢોણા થઈ ગયા બધા, વાયરસ નથી જરીએ.
એ ઈંટોણા થઈ ગયા. ઓલા બરતા જતા હોય, આમાં એ કાંઈ નથી.
હા,
તો બાકી આને હજી તમે હા ઓલા દંડા ખોડીને હાઠીકડા ખોડીને છે અધેર રાખ્યા હોય ને એટલે એક ટમેટું ન બગડો.
આ મને ક્યાં ખબર હતી રોપ છે આવો,
આ રોપ નોટ લઈ ગયા તમે?
હું ક્યાં લઈ ગયો હતો?
તે કયો લઈ ગયા હતા?
એ રોપ લઈ ગયા પણ એમાં ઓલા આવ્યા લાંબા
તો ઝીણો.
ઝીણો ઝીણો
અરે ભગવાન, મરસા મોણ છેતરાઈ ગયા કા?
મરસમ છેતરાઈ ગયા.
એટલે બીમાં છેતરી દીધા. બાકી ના આપણી પાસે બી ઘરનું હતું એ કેવું હતું પણ
બી છેતરાઈ ગયા. આ પાકે ને તે લે બી કરી લેવું છે.
આનું ને? હા,
આપણે જુનાગઢથી લઈ બધી છે.
ના ના, આ ગામમાંથી જ લીધું હતું આપણે, ધરતીમાંથી. મરસાનું ધરતીમાંથી લીધું હતું એમાં.
આ ટમેટી અહીંયા જ લીધી હતી, લઢા છે પણ
હા, ટમેટીનું ત્યાંથી લીધું હતું, પછી મરચીનું ત્યાંથી લીધું હતું, રીંગણીનું ત્યાંથી લીધું હતું.
દર વારા હે.
દર વાળા એમાં કાંઈ ન ઘટે. આજે તમને જોવા મળશે કે મીરાનું ફૂલ દૂધ કેટલું છે, ફૂલ એટલે કે પૂરેપૂરું દૂધ કેટલું છે. હજી વાસડું નાનું છે એટલે એટલા માટે એક આસર તો એને ફરજિયાત ધવરાવવો જ પડે. કેમ
બે હો, બે નાના એના,
હે? બે એના કે એક?
બે એના નાના બે.
બે ઓલી બાજુ ના નાના એના એમ બરોબર.
પૂછડું જોઈએ.
પૂછડું કેવું કરે કા? હાલો, આજ તો હવે એકલા એકલા દોવાનો વારો ને.
હા, એકલા હો.
<laughs>
પુડલા બનાવી લઈને ખાઈ લે.
અમારે
તો પેલી જોઈ
બાને ઘૂઘરી મૂકી, મને યાદ નહોતું. જો આ દવાનું ઓલું છે મેં તો કંકુ એટલે કોકોનો છૂટી કરી નાખે, કિલો નહીં હોય એટલે.
હા, એ નહીં હાલે. એટલે મેં કીધું લાઈને વળી બાજરો દઈ
બપોરે એમ કહેતો તો છે ને ભાજી
ફોટો ભૂલી ગઈ તો સવારમાં અમે ભૂલી ગયા તો ફોટો સવારમાં બધા છે સોડાવી નહીં દે.
છોડી. તો આ તું મીરાનું મિલ્કિંગ એક ટાઈમનું લીટર 1.5 લીટર જેટલું નંદી મહારાજે થયું હોય અને 4 લીટર આ સેદ આ કાયમીનું આ જ છે ને.
હા.
બે સવારે 4 ને અટાણે 4.